સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત કડી સર્વ વિશ્વવિદ્યાલય દ્વારા સંલગ્ન S K Patel Institute of Management and Computer Studies M B A દ્વારા સિરાજ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. S K Patel Institute of Management and Computer Studies M B A ખાતે બે દિવસના સિરાજ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન પ્રસંગે સપના વ્યાસ, અરવિંદ વેગડ વેગડા, ગુજરાતી ગાયક રીતુ ભગવાની ચલમા, વૃંદાવનના ફાઉન્ડર હેતવી લિંબાડ અને Joint Commissioner, Government of Gujarat હાજર રહ્યા હતા. આ ઉદ્ઘાટન પ્રસંગે કડી સર્વ વિશ્વવિદ્યાલયના મહાનુભાવો અને મેનેજમેન્ટ ફેકલ્ટીના ડીન ડોક્ટર ભાવિન પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા. આ બે દિવસના કાર્યક્રમમાં વિવિધ સ્પર્ધાઓ જેવી કે quiz, hatch your idea, antakshari, expression, Mister and Miss Siraj જેવી મેનેજમેન્ટ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત સમગ્ર ગુજરાતની વિવિધ કોલેજના વિદ્યાર્થીઓ વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લેનાર છે. આ સમગ્ર સ્પર્ધાનું આયોજન વિદ્યાર્થીઓમાં સર્વાંગી વિકાસ થાય એ હેતુથી કરવામાં આવ્યો છે.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ, અ, જેની આપણે લેગસી કહીએ, હિસ્ટ્રી એકસો છ વર્ષની, અને કડી સર્વ વિશ્વવિદ્યાલય જે આપણી યુનિવર્સિટી બે હજાર સાતમાં શરૂ થયેલી, એની જે constituent college S K Patel Institute of Management and Computer Studies, M B A અને એમસીએ પ્રોગ્રામ, એમાં બીબીએ અને બીસીએ પ્રોગ્રામ પણ આપણા ચાલે છે. એ અંતર્ગત આજે સિરાજ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવનું આયોજન કરેલું છે. એમાં સિરાજની વાત કરીએ તો એની અઢારમી એડિશન છે. આજે એસકે પટેલને સત્યાવીસ વર્ષ પૂર્ણ થયા છે અને પચીસ બેચીસ એમબીએ સ્ટુડન્ટ્સની આપણે બહાર પાડેલી છે. હવે સિરાજ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવ એ ગુજરાતનો સૌથી મોટો મેનેજમેન્ટ ફેસ્ટિવલ છે. આમ જોઈએ તો મને જણાવતા બહુ આનંદ થાય છે, ગુજરાતના ચોત્રીસ ડિસ્ટ્રિક્ટ, છેલ્લો વાવ-થરાદ ડિસ્ટ્રિક્ટ પણ આપણે એડ કરીએ તો ચોત્રીસ ડિસ્ટ્રિક્ટમાંથી ઓગણત્રીસ ડિસ્ટ્રિક્ટનું રેપ્રેઝન્ટેશન આજે સિરાજ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવમાં છે. આપણી લગભગ ચૌદ અલગ અલગ ઇવેન્ટ્સમાં ત્રણ હજાર ત્રેવીસથી વધારે છોકરાઓએ પાર્ટિસિપેટ કર્યું છે. સૌથી આજે એક મોટો રેકોર્ડ એ થયેલો છે કે આપણે હેચિટ સેલિટ જે સ્ટાર્ટઅપની એક ઇવેન્ટ છે, એમાં પાંચસો ને ચાલીસ રિસ્પોન્સ એન્ટ્રીઝ થયેલી છે સાત સ્ટેટમાંથી. એટલે એ કદાચ ગુજરાતની અ, જે ઇતિહાસમાં આ એક પહેલી ઘટના છે કે સ્ટાર્ટઅપની પાંચસો ને ચાલીસ કોઈ એન્ટ્રીઝ થઈ હોય સ્ટાર્ટઅપ્સ, એ આજે એમાં પીચમાં એ લોકો પીચ ડેક પણ અઢીસોથી વધારે સ્ટુડન્ટ્સ અને પીચ ડેક પ્રેઝન્ટ કરશે અને એ સાંભળશે. એટલે આ એક એવી ઇવેન્ટ થઈ છે કે અત્યાર સુધીનો કદાચ સૌથી મોટો એને ઐતિહાસિક સર્જો છે અને આ ઇવેન્ટ આપણી સત્તર વર્ષથી સતત થયા કરે છે. આજે પણ એ જ લાઈનમાં આજે ઇવેન્ટ રાખેલી છે. એમાં Joint Commissioner of Industries R D Barad સાહેબ આવશે.
સપના વ્યાસ, જે એક એક્ટર છે, મેનેજમેન્ટ કોચ છે, એ પણ હશે. અરવિંદ વેગડા, ભાઈ ભાઈ ફેમ અને બહુ સરસ આપણા જાણીતા ગુજરાતી સિંગર પણ છે. હેતવી લિંબટ, જે નવ ઇન્સ્ટ્રુમેન્ટ્સ એક સાથે વગાડે છે, એ પણ આજે પ્રેઝન્ટ રહેવાના છે ઇનોગ્રલમાં અને એમનું પરફોર્મન્સ આપશે. એટલે આ બધા થકી એક સરસ એવો બુકેટ શરૂ કરેલો છે અમે. અને બધા જ વિદ્યાર્થીઓને ગુજરાતના, મેં કીધું કે ઓગણત્રીસ ડિસ્ટ્રિક્ટના રેપ્રેઝન્ટેશનમાં ત્રણ હજાર ત્રેવીસ થી વધારે છોકરાઓ બે દિવસમાં અલગ અલગ ઇવેન્ટ્સમાં પાર્ટિસિપેટ કરશે. અને આ એમ કહેવા જઈએ કે મેનેજમેન્ટ ઇવેન્ટનો એક મહાકુંભ એક તો પ્રયાગરાજમાં ચાલુ છે, પણ આ બે દિવસ ગાંધીનગરમાં આ સૌથી મોટો મહાકુંભ મેનેજમેન્ટ ઇવેન્ટના સિરાજ બે હજાર પચીસનો છે.
આજે સિરાજ બે હજાર પચીસના ઉદ્ઘાટન પ્રસંગે જુદા જુદા અ, જાણીતા ગુજરાતના કલાકારો અને જુદા જુદા ફિલ્ડના લોકો અત્યારે આવી વિદ્યાર્થીઓને પોતાના જીવનની અંદર કેવી રીતે આગળ વધી શકાય તે અંગે માર્ગદર્શન આપશે. સાથે સાથે સિરાજ બે હજાર પચીસમાં ગુજરાતના કુલ ઓગણત્રીસ જિલ્લાની અંદરથી ત્રણ હજારથી વધારે વિદ્યાર્થીઓ આની અંદર ભાગ લઈ રહ્યા છે. ગુજરાતની નામાંકિત સંસ્થા સર્વવિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત કડી સર્વ વિશ્વવિદ્યાલયના બાવન હજાર વિદ્યાર્થીઓ જ્યારે અભ્યાસ કરતા હોય ત્યારે સ્વાભાવિક રીતે મેનેજમેન્ટ વિભાગ દ્વારા આવી જે કંઈ પણ ઇવેન્ટ થતી હોય એનું ગુજરાતના વિવિધ કોલેજોની અંદર પણ લાભ મળતો હોય છે. એસકે પટેલ એમબીએની અંદર અત્યાર સુધીની અંદર સત્તર વખત આ સિરાજનો કાર્યક્રમ થઈ ચૂકેલો છે અને એસકે પટેલ એમબીએની સત્યાવીસ બેચ અત્યાર સુધી પાસ આઉટ થઈ અને ગુજરાતની અંદર બહાર આવેલી છે અને વિવિધ જગ્યાઓએ વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દીના સારામાં સારા સોપાન સર કરી રહ્યા છે. કુલ સ્ટાર્ટઅપની અંદર પાંચસો ને ચાલીસ વિદ્યાર્થીઓએ અત્રે ભાગ લીધેલો છે કે જે ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા સ્ટાર્ટઅપની અંદર વિવિધ લાભ આપી વિદ્યાર્થીઓ પોતે ઔદ્યોગિક રીતે કેવી રીતે આગળ વધી શકે તેના ભાગ સ્વરૂપે કડી સર્વ વિશ્વવિદ્યાલયની અંદર પણ એસવી ઇનોવેશન ફાઉન્ડેશન ચલાવવામાં આવે છે અને એના ભાગ સ્વરૂપે આજે પાંચસો ને ચાલીસ વિદ્યાર્થીઓ તેમની વિવિધ સ્ટાર્ટઅપની અહીંયા રજૂઆત કરશે અને એના આધારે તેમને એસવી ઇનોવેશન ફાઉન્ડેશન દ્વારા તેમને સહાય પણ આપવામાં આવશે. અત્રે આ વિદ્યાર્થીઓને તેમની કારકિર્દી માટે ખૂબ જ શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.